કેમ છો? મજા મજા છે? તો જય માતાજી, જય દ્વારકાધીશને મળીએ આગળ બ્લોગમાં.
તો ચાલો હવે બધા જમવા માટે.
હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને હવે હમણાં થોડીક વાર પછી લેસન કરવા બેસું છું. લેસન કરીને તો એ લોકો હવે લેસન કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આગળ બ્લોગમાં બન્યા રહેજો.
આવડા રમવા આવે કે ડાન્સ કરવા આવે એ ખબર નથી પડતી.
हरामी हो बेटा।
તો હવે તમને જમીને મળો. ઓકે,
તો હાલો બધા જમવા.
હું મારા દાખલા ગણતો હતો, તમે જોઈ શકો છો. ચેનલને થોડોક સપોર્ટ કરો એટલે આપણે આગળ આગળ પ્રગતિ થતી જાય. આ છે રૂમ સ્પ્રે, તમે જોઈ શકો છો. એટલે આ તો હું સ્પ્રે એટલે વિડીયો વાગવામાં આવ્યા છે દસ. તો મળીએ કાલે બીજા બ્લોગમાં. તો મારા મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોને શેર કરો અને લાઇક કરો અને કોમેન્ટ કરો. તો આજ માટે આટલું જ છે ગાઈઝ. તો હવે ફાઇનલી ગાઈઝ મળીએ કાલે બીજા બ્લોગમાં. આજ માટે આટલું જ છે. તો કાલે બીજા બ્લોગ જોવા માટે તમારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં જે ઘંટડી દેખાય છે એની પર ક્લિક કરો અને ઓલ કરી નાખો એટલે મારા જે વિડીયો આવે એ તમને પહોંચી જાય. તો મળીએ કાલે બીજા નવા બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ડાયરા. Okay, bye.